નમસ્કાર મિત્રો, તો મિત્રો જીએસએસબી પ્લાનિંગ ઓફિસરની ભરતી બે હજાર પચીસ. જો મિત્રો તમે સરકારી નોકરી શોધી રહ્યા છો અને Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસબી દ્વારા જાહેર કરાયેલી નવી ભરતી પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતી બે હજાર પચીસમાં રસ ધરાવો છો તો આ વીડિયો તમારા માટે જ છે. જે મિત્રો, સૌથી પહેલાં તો મિત્રો તમારું આપણી ચેનલ પર સ્વાગત છે. જો તમે હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લો અને આપેલા બેલ આઇકન પર ક્લિક કરી કરવાનું મિત્રો ભૂલશો નહીં, જેથી અમારા દરેક નવા વિડીયોની જાણ તમને સૌથી પહેલાં મળે. આજે આપણે વાત કરવાના છે ગુજરાત સરકારમાં નોકરીની રાહ જોઈ રહેલા યુવાનો માટે આવેલી એક સુવર્ણ તક વિશે. જે મિત્રો, Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની કુલ સો જગ્યાઓ માટે ભરતી છે જાહેર કરવામાં આવે છે. ચાલો મિત્રો, આ જે ભરતી છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. જે આ ભરતી આવી છે તેની આપણે કહેવાય ટૂંકની અંદર માહિતી મેળવીએ તો જે છે સંસ્થાનું નામ છે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસબી. વિભાગ છે એટલે કે કયા વિભાગમાં કામ કરવાનું છે તો કે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં. પોસ્ટનું નામ છે પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. કુલ જગ્યાઓ છે સો. વય મર્યાદા અઢારથી પાંત્રીસ. અરજી આપણે એટલે એપ્લાય કઈ રીતે કરવાની છે? ઓનલાઈન કરવાની છે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે તે છે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ. અને જે અરજી ક્યાં કરવાની છે તો Ojas Gujarat dot G O V dot in આ વેબસાઇટ પર આપણી અરજી કરવાની રહેશે. પછી આ જે સો જગ્યાઓ આપણે બહાર પાડવામાં આવેલી છે તે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ અનામત રાખવામાં આવી છે તેની વાત કરીએ તો બિન અનામત માટે ચાલીસ જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે બાર, અનુસૂચિત જાતિ માટે છ, અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો માટે સોળ અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે કુલ છવ્વીસ જગ્યાઓ જેને કહેવાય કે અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ રીતે આગળ વાત કરીએ કે આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ તો મિત્રો આ પોસ્ટ માટે અરજી કરવા માટે તમારે નીચે મુજબની લાયકાત હોવી જરૂરી છે. સૌથી પહેલાં છે સરકાર માન્ય શૈક્ષણિક સંસ્થામાંથી સિવિલ, આર્કિટેક્ચર અથવા પ્લાનિંગમાં એન્જિનિયરિંગ કે ટેકનોલોજીમાં સ્નાતક ડિગ્રી હોવી જોઈએ. કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ, એટલે કે કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન તમારે હોવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ છે ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. ત્યારબાદ આ ભરતી માટે વય મર્યાદા મિત્રો શું હોવી જોઈએ તેની વાત કરીએ તો ઉમેદવારોની ઉંમર અઢાર વર્ષથી ઓછી અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સાથે જે અનામત વર્ગના ઉમેદવારો છે તેમને સરકારી ધારાધોરણો મુજબ વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે આ ભરતીમાં પગાર કેટલો મળશે. જ્યાં મિત્રો, તો મિત્રો જો તમે આ ભરતીમાં પસંદ થાઓ છો, જ્યાં મિત્રો જો તમે આ ભરતીની અંદર પસંદ થાઓ છો તો શરૂઆતના પાંચ વર્ષ માટે તમને માસિક રૂપિયા ઓગણપચાસ હજાર અને છસો ફિક્સ પગાર મળશે. પાંચ વર્ષની સંતોષકારક કામગીરી બાદ સાતમા પગાર પંચના લેવલ મુજબ તમને ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજારના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે. જે મિત્રો, જે પહેલાં પાંચ વર્ષે તેમાં તમને ઓગણપચાસ હજાર રૂપિયા મળશે અને ત્યારબાદ તમારી કામગીરીના આધારે સાતમા પગાર પંચના લેવલ આઠ મુજબ ચુમ્માલીસ હજારથી લઈને એક લાખ બેતાલીસ હજાર સુધીનો તમને માસિક પગાર મળી શકે છે. ત્યારબાદ મિત્રો, આ ભરતી માટે એપ્લાય એટલે કે અરજી ક્યાં કરવી છે, ક્યાં કરવાની રહેશે તેની વાત કરીએ તો અરજી કરવા માટેની પ્રક્રિયા ખૂબ જ સરળ છે, જે આ મુજબ રહેશે. જ્યાં મિત્રો, સૌ પ્રથમ છે એ આપણે વેબસાઇટ પર જવાનું છે ગવર્મેન્ટની, જે છે Ojas dot Gujarat dot G O V dot in website પર જવાનું રહેશે. ત્યાં જઈને કરંટ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં આપણને વિવિધ ભરતીઓની યાદી દેખાશે, તેમાંથી GSSSB ભરતી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ પ્લાનિંગ આસિસ્ટન્ટની ભરતી શોધવાની રહેશે અને ત્યારબાદ તેમાં એપ્લાય ઓનલાઈન વિકલ્પ પસંદ કરીને અરજી ફોર્મ ભરવાનું રહેશે. અંતમાં અરજી સબમિટ કર્યા પછી તેની એક પ્રિન્ટ આઉટ કરવાની રહેશે, જેથી ભવિષ્યમાં ઉપયોગી થાય. તો મિત્રો, આ હતી આપની જીએસએસબી દ્વારા બહાર પાડવામાં આવેલી પ્લાનિંગ આસિસ્ટન્ટ ઓફિસરની ભરતી. આપણે તેની ટૂંકમાં વિગત ફરીથી જાણી લઈએ તો જે પોસ્ટનું નામ છે તે છે પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતી. કુલ જગ્યાઓ છે તે સો છે. વય મર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ. અરજીનો પ્રકાર ઓનલાઈન ક્યાં કરવાની છે તો ઓજસની વેબસાઇટ પર, અને જે અરજી કરવાની છેલ્લી તારીખ છે તે છે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ. તો મિત્રો, આ હતી ભરતીનો વીડિયો. જો તમે ઉપરોક્ત લાયકાત ધરાવો છો અને સુવર્ણ તકનો લાભ લો લેવા માંગો છો તો અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ પહેલાં જ અરજી આપી દો. આશા છે કે આ વીડિયો તમને જીએસએસબી પ્લાનિંગ આસિસ્ટન્ટ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી પૂરી પાડી હશે. જો મિત્રો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનાર ભવિષ્યમાં જે પણ કોઈ ભરતી આવે તેના વીડિયો તમને મળતા રહેશે. મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.